સુરતમાં માર્કેટમાં લાગેલી આગ 28 કલાકે પણ કાબૂમાં ન આવતા દિવાલો ફાટી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ગઈકાલે સવારે 7 વાગ્યાની આસપાસ આગ લાગી હતી. 28 કલાકથી વધુનો સમય વીત્યા બાદ પણ આગ કાબૂમાં આવી નથી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં અંદાજે 800થી વધુ દુકાનો આવેલી છે. મોટાભાગની દુકાનો આ આગમાં બળીને ખાખ થઈ ચૂકી છે, જેના કારણે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. આગના કારણે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની દિવાલો ફાટી ગઈ છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ગઈકાલે સવારથી લાગેલી આગ સતત વિકરાળ બની રહી છે, જેના કારણે દિવાલો હવે ફાટી ગઈ છે. માર્કેટની દિવાલો ફાટી ગઈ છે, જેથી ફાયરના કર્મચારીઓ અને અધિકારીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. પાણીનો મારો ગઈકાલથી શરૂ કરવામાં આવ્યો છે. 40 લાખ લીટર જેટલા પાણીના ઉપયોગ કરવામાં આવ્યો છે અને હજુ પણ પાણીનો અવિરત ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ટર્ન ટેબલ લેડર મશીનની મદદથી પણ પાણીનો મારો શરૂ કરવામાં આવ્યો છે. ટોપ ફ્લોર પર પતરાના શેડ હતા તે હટાવી પાણીનો મારો શરૂ કરવામાં આવ્યો છે, જેથી કરી આગને કાબૂમાં લઈ શકાય. પરંતુ વિકરાળ બનેલી આગ કોઈપણ સંજોગોમાં કાબુ આવી રહી નથી. સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ, પાલિકા કમિશનર, સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર છે. આગને કઈ રીતે ઝડપથી કાબૂમાં લઈ શકાય તે માટે અધિકારીઓ ચર્ચા વિમર્શ કરી રહ્યા છે. ફાયરના જવાનો, ફાયર કર્મીઓ ગઈકાલથી સતત ખડે પગે છે. સુરત શહેરની તમામ ફાયરની ગાડીઓ, આ સાથે પ્રાઇવેટ ખાનગી કંપનીઓની ગાડીઓ પણ ઘટના સ્થળે છે અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે. 28 કલાકથી લાગેલી આગના કારણે લાખો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. 800 ઉપરથી વધુ દુકાનો છે, જ્યારે 450 ઉપરથી વધુ દુકાનોમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે મોટા ભાગનું નુકસાન થઈ ચૂક્યું છે. આગ વિકરાળ બનતા દિવાલો પણ ફાટી ગઈ છે. ફાયરના જવાનો સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ રહ્યા છે. હવે તો સુરતીઓ પણ કહી રહ્યા છે કે આ આગ કાબૂમાં આવી જાય તો સારું. Bureau report, S24 news, Surat.